નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના સાત અને સાત વાગ્યા પ્રમાણે આપણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સિસ્ટમો સક્રિય થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. તમામ જિલ્લાઓની અંદર આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થાય તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. સૌપ્રથમ ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, જામનગર છે, જૂનાગઢ છે, ઉના છે. ત્યારબાદ જે પોરબંદર લાગુ વિસ્તારો દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર સાત વાગ્યા પ્રમાણે આપણે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. કચ્છની અંદર ખાસ કરીને રાપરના વિસ્તારોની અંદર વરસાદ ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ નલિયાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આ સિસ્ટમ લીધે જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ જેની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આજે સાત વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ આ સિસ્ટમના લીધે આજે અતિભારે વરસાદ પડવાનો છે. સૌપ્રથમ જે અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે અને ભરૂચ છે. આ તમામ જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, કારણ કે આ બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમો સક્રિય થતાં આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. સુરત હોય, તાપી હોય, ત્યારબાદ જે નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને આગળ વરસાદનું જોર કેવું રહે છે તે તે પ્રમાણે આપણે જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર એકાએક સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને દસ વાગ્યા પ્રમાણે જે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર એક મોટી સિસ્ટમ દેખાઈ રહી છે. ત્યારબાદ જે ભરૂચના વિસ્તારો છે અને આ વિસ્તારોની અંદર હાલ આપને સિસ્ટમ દેખાઈ રહી છે. એટલે કે જે ભરૂચના વિસ્તારો છે, વડોદરા લાગુ વિસ્તારો છે, નર્મદાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર ખાસ ખૂબ જ જોવા મળવાની છે. એટલે કે આજે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો દસ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જેની અંદર ખાસ કરીને ભાવનગર ભાવનગર હોય કે બોટાદ હોય, જસદણ હોય, ગોંડલ હોય કે રાજકોટના વિસ્તારો હોય, જૂનાગઢના વિસ્તારો હોય કે પોરબંદરના વિસ્તારો હોય કે દરિયાકાંઠાના તમામ વિસ્તારો હોય, આજે તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને દસ વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. ત્યારબાદ કચ્છની અંદર પણ અમુક ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય ગુજરાતના તમામ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ આપણને દસ વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કારણ કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આજે સક્રિય થતાં ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.